ફક્ત દસથી પંદર મિનિટમાં જ બની જાય તેવી લંચબોક્સ માટે રેસીપી જોવાના છીએ. સવારમાં લેટ થઈ ગયું હોય અને ટાઈમ ન હોય તો આ રેસીપી ફટાફટ બની જાય છે. તો ચાલો કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો તેના માટે આપણે એક પેન લઈ લેવાનું છે. પેનને આપણે ગેસ પર મૂકી દીધું છે અને તેમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ નાખવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. હવે આ પેસ્ટને આપણે એક મિનિટ માટે તેલમાં સાંતળી લેવાની છે. તેલમાં સતળાઈ જાય પછી આપણે તેમાં એક કપ જેટલું પાણી એડ કરવાનું છે. તમે કોઈ પણ કપ અથવા કોઈ પણ વાટકીનું માપ લઈ શકો છો. પછી આપણે એક બટેકું લઈ લીધું છે, તેની આપણે છાલ ઉતારી લીધી છે. બટેકું કાચું જ છે, બાફીને નથી લીધું. હવે આપણે તેને છીણી લેવાનું છે. આ રીતે ઝીણી છીણી લઈશો એટલે એકદમ જલ્દી ચડી પણ જશે. આખું બટેકું આપણે છીણી લેવાનું છે. પછી આપણે એક નાનું ગાજર લઈ લીધું છે, તેની પણ છાલ ઉતારીને છીણી લેવાનું છે. અહીંયા તમે તમારી મનપસંદના વેજીટેબલ એડ કરી શકો છો. આ રીતે ગાજરને પણ આપણે આખું છીણી લઈએ. પછી અહીંયા મેં બે ચમચી જેટલી સ્વીટકોર્ન લીધી હતી, એ પણ કાચી જ છે, તો તેને મેં ખાંડણીમાં ખાંડી લીધી છે. તમે ચોપરમાં ચોપ કરીને પણ લઈ શકો છો. હવે આપણે બધા વેજીટેબલ એડ કરી દીધા છે. પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. થોડી એવી હળદર એડ કરવાની છે. હળદર એડ કરવાથી તેનો કલર ખૂબ સરસ આવે છે. હવે આપણે બધું સારી રીતે પાણીમાં મિક્સ કરી લેવાનું છે અને તેને બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. પછી લીલા ધાણા એડ કરીને તેમાં એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દેવાનો. હવે બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી અડધો કપ સૂજી લીધી છે. હવે સૂજીને પહેલાં સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા તમે રવો પણ ઝીણો જે આવે એ પણ લઈ શકો છો. સૂજી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. પછી તેમાં અડધો કપ ચોખાનો લોટ એડ કરી દેવાનો છે અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો એક કપ પાણી સામે એક કપ લોટ થયો છે ટોટલ આપણો, અડધો કપ રવો અને અડધો કપ ચોખાનો લોટ. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે ઠંડુ થવા દઈશું. હવે આપણું સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે. આ રીતે આપણે હાથ લગાવી શકીએ તેવું ઠંડુ થવા દેવાનું. હવે આપ તમારે જે પણ શેપ કરવો હોય એ તમે કરી શકો છો. હું અહીંયા નાના નાના ડોનટ જેવો શેપ આપું છું, જેથી બાળકોને લંચ બોક્સમાં ખાવાની મજા આવે. આ રીતે આપણે બધા જ નાના ડોનટ્સ તૈયાર કરી લેવાના છે.
પછી આપણે તેને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર તળી લેવાના છે, હાઈ ફ્લેમ પર નથી તળવાના. મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર તળવાથી તે અંદરથી પણ એકદમ સરસ ક્રિસ્પી થશે અને ચડી પણ જશે. હાઈ ફ્લેમ પર તળશો એટલે થોડી વારમાં ગોલ્ડન બ્રાઉન થઈ જશે, પણ આપણે બહાર કાઢશું એટલે થોડા નરમ થઈ જશે અને આ તો થોડીવાર પછી પણ ક્રિસ્પી જ રહેશે. આ રીતે આપણે બધા જ ડોનટ્સ તળી લીધા છે અને મેં અહીંયા સોસ સાથે સર્વ કર્યા છે. તમે તેને લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. આ બાળકોને તમે લંચ બોક્સમાં આપો અથવા સાંજના નાસ્તામાં પણ તમે બનાવી શકો છો. આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો.